ઘૂઘરા વાગતા તા, આવતો તો બાપો આવતો તો મારો ગોગો બાપો આવતો તો.
એ વગાડો દેશી. તો નમસ્કાર મારા ભાઈઓ, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ તમને ખબર જ હશે કે ગુજરાતમાં મિત્રો દરરોજ અવનવા કલાકારો વાયરલ થતા જ હોય છે અને એવામાં જ મિત્રો હાલમાં જ આ ખેતરમાં મજૂરી કામ કરતા એક ભાઈનો વીડિયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. અને બીજી બાજુ તમને ખબર જ હશે કે હાલમાં જ ગબ્બર ઠાકોર દ્વારા એક નાનકડું ટેણિયું મિત્રો સાતથી આઠ વર્ષનું છે, જેનું નામ છે ચેતન આદિવાસી, અને તે ભાઈનું ગીત પણ મિત્રો તમે સાંભળ્યું છે જેણા જેણા ઘૂઘરા. અને મિત્રો હાલમાં જેણા જેણા ઘૂઘરા આખા ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ હાલમાં જ એક ભાઈ છે બીજા ખેતરમાં કામ કરે છે અને મિત્રો આ ખેતરમાં કામ કરતા ભાઈનો અવાજ સાંભળી મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. આજે મિત્રો એકદમ સાચું સાંભળ્યું, હાલમાં જે ભાઈનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે ને એ વીડિયો પણ આપણે તમને બતાવવાના છીએ, લાઈવ વીડિયો. અને આ ભાઈ મિત્રો એક નાનકડા ગામડાના જ છે, કયા ગામના છે અને પૂરી માહિતી તમને આપવાનો છું, તો વિડીયોમાં મારા ભાઈઓ ખાસ છેલ્લે સુધી બને રહેજો. તો મિત્રો આ ભાઈ છે ચાણસ્મા બાજુના છે અને આ ભાઈનું નામ છે જગદીશ. તો મિત્રો આ ભાઈનો વીડિયો પણ તમને બતાવું એ પહેલાં ખાસ મારા ભાઈઓ એક વિનંતી કરું છું કે આ ભાઈનો અવાજ તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બીજી બાજુ મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં જે જેણા જેણા ઘૂઘરા ગીત ગાય ગાયું છે ને જે ચેતન આદિવાસીએ, એ ગીત મિત્રો હાલમાં બહુ જ બૂમ પડાવી રહ્યું છે આખા ગુજરાતમાં. અને એ ગીત મિત્રો ગબ્બર ઠાકોરના લીધે જ મિત્રો ઉપડ્યું છે એમ પણ કહીએ તો પણ ચાલે, કારણ કે મિત્રો ગબ્બર ઠાકોર છે તે નાનકડા જે કલાકારો હોય એમને ખૂબ જ સપોર્ટ કરતા હોય છે. તો તેમના આપણા મિત્રો તેમના વિશે પણ તમે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આપણે બીજી બધી વાતો હવે જવા દઈએ છીએ અને એ ભાઈનું ગીત સંભળાવીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ.
ગોગો બાપો આવતો તો, જણા જણા ઝેણા જણા ઝેણા જણા ઘૂઘરા વાગતા તા, મારી મેલડી માં રમવા આવતા તા, એ આવતા તા માં મારી આવતા તા, મારી મેલડી માં મારા આવતા તા, મેલડી માં રમવા આવતા તા, જેણા જેણા ઘૂઘરા વાગતા તા.